નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ગત વર્ષમાં ખેડૂતોએ ડબલ માર્ક ખાધો છે, એટલે કપાસના વાવેતર પર આ ચોમાસે હળવેકથી કાતર ચલાવી છે. મિત્રો, ગત વર્ષે વચ્ચે દોઢ મહિનાની વરસાદની બ્રેકને કારણે કપાસનું બહુ જ આશાસ્પદ ચિત્ર ખડું થયું હતું, પણ સપ્ટેમ્બર મધ્ય પછી લાંબો સમય ચાલેલા વરસાદે ખેડૂતોને સારો પાક મળવાની આશા પર પાણી ફેરવી દીધું હતું. વધારે પડતો વરસાદ અને છેલ્લા તબક્કે લગભગ કે વિસ્તારમાં ગુલાબી ઈયળ હાજર થઈ ગઈ હતી, એટલે કપાસના વીઘા વરાળે ઉતારામાં કંઈ દમ રહ્યો ન હતો. મોંઘી મજૂરી ચૂકવીને જે કંઈ કપાસ હાથમાં આવ્યો તો બજારે દગો દીધો હતો. સરવાળે મગફળી પાક સામે કપાસની ખેતી ખોટમાં ગઈ હતી. તેથી જ આ ચોમાસે ખેડૂતોએ કપાસ તરફથી થોડું ધ્યાન હટાવી લીધું હતું. કપાસમાં ખેડૂતો લાંબી ખિદમત નહીં કરે. ખેડૂતોને મરવા પડેલ કપાસને સિઝન દરમિયાન વારંવાર બેઠા કરવા માટે ખાતર, પોતર, દવાની માવજત કરવી મોંઘી પડી જાય છે. કપાસમાં પહેલા અને બીજા રાઉન્ડનો વજનદાર અને ક્વોલિટી કપાસ ખરીને પાણીમાં વહી ગયો છે, જ્યારે ત્રીજા રાઉન્ડમાં ફાલફૂલ દ્વારા મળતા કપાસમાં પૂરતો વજન ન મળવાનું ખેડૂતો કહે છે. મિત્રો, એમાંય ગુલાબી ઈયળનો રેગ્યુલર સમય પણ નજીક આવી રહ્યો છે, તેથી વધારે ભેજને કારણે એનો ભય પણ ઊભો ને ઊભો જ રહે છે. આવા સંજોગોને ધ્યાનમાં લઈને જેની પાસે પાણીનો પૂરતો સતારો છે એવા ખેડૂતો કપાસની ખિદમત કરવાને બદલે કપાસનો છોડ ખેંચી કાઢશે. કપાસ ખેડૂતોને ખર્ચ કરવા સામે વેચવો પડે તો શું કામનો? મિત્રો, તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો એંસી થી સોળસો ને સત્તાણું, અમરેલીમાં નવસો થી સોળસો ને એંસી, સાવરકુંડલામાં તેરસો પચાસ થી સોળસો ને વીસ, જસદણમાં બારસો પચાસ થી સોળસો ને પંચાવન, બોટાદમાં બારસો પચાસ થી સોળસો ને પંચાવન, ગોંડલમાં બારસો એક થી સોળસો ને છ, કાલાવડમાં બારસો સાઠ થી પંદરસો ને એકતાલીસ, જામજોધપુરમાં તેરસો પચાસ થી સોળસો ને એક, ભાવનગરમાં તેરસો ચારથી પંદરસો ને પચીસ, બાબરામાં તેરસો પંચોતેરથી સોળસો ને પચીસ, જેતપુરમાં એક હજાર પંચ્યાસી થી સોળસો ને એકતાલીસ, વાંકાનેરમાં બારસો થી પંદરસો ને પાસઠ, મોરબીમાં તેરસો પચીસથી સોળસો ને એકવીસ, રાજુલામાં નવસો એકાવનથી તેરસો, હળવદમાં બારસો પચાસથી સોળસો ને એક, તળાંજામાં છસો બાસઠથી બારસો ને પચાસ, બગસરામાં બારસો થી પંદરસો ને બત્રીસ, ભેસાણમાં એક હજારથી સોળસો ને છવ્વીસ, ધ્રોલમાં અગિયારસો સાઠથી ચૌદસો ને બત્રીસ, દશાડા પાટડીમાં તેરસો થી ચૌદસો ને પાંચ, વિસનગરમાં આઠસો થી પંદરસો ને એકોતેર, સતલાસણામાં તેરસો પચાસથી ચૌદસો ને પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.